વિગતવાર સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યના 100 જેટલા ખંડ અધ્યાપકોએ ગુજરાત યુનિવર્સિટી બહાર દેખાવ કર્યા હતા. પોતાની વર્ષો જૂની માંગણીઓને લઈને અધ્યાપકોએ દેખાવ કર્યા. કાળા કપડાં પહેરીને હાથમાં સૂચક બેનરો સાથે પોતાનો રોષ વ્યક્ત કર્યો. અધ્યાપકોએ પ્રો ડેટા પ્રમાણે પગાર અને પેન્શનની માંગ કરી. તેમણે આક્ષેપ કરતા કહ્યું કે પટ્ટાવાળા કરતાં ઓછા પગારમાં અમે કામ કરી રહ્યા છીએ. હવે જીવન રામ ભરોસે થઈ ચૂક્યું છે, એટલે અમે રામધૂન બોલાવીએ છીએ અને સરકારને વિનંતી કરી છે કે અમારા પ્રશ્નોનું ઝડપથી નિરાકરણ લાવે.
અમારી મુખ્ય બે માંગો છે અને અમારો જે સંવર્ગ છે લગભગ 100 અધ્યાપકોના નો એક અમારો વર્ગ છે અત્યારે, અને તમામની નોકરી 30 વર્ષ કરતાં વધુ નોકરી થઈ ગઈ હોય એવા લોકો છે અને 30 વર્ષથી અમારું સતત શોષણ થઈ રહ્યું છે. અમારી મુખ્ય સમસ્યા એ છે કે અમારે પ્રોરેટા પગાર અમને મળવો જોઈએ, એટલે કે ખંડ સમયના અધ્યાપકોને 1.5 લાખ રૂપિયા સુધીનો માસિક પગાર મળવો જોઈએ. એની જગ્યાએ અત્યારે અમને ફક્ત માસિક 8,400થી 25,200 રૂપિયા જેટલો નજીવો પગાર મળે છે. આ પગાર અમારી કોલેજોના પટાવાળા કરતાં પણ પગાર અમારો ઓછો છે અને અમને યુજીસી પ્રમાણે, હાઈકોર્ટના ચુકાદા પ્રમાણે અમારી પેન્શનેબલ જોબ છે, અમને પેન્શન મળવું જોઈએ. એની જગ્યાએ જે લોકો અમારા મરી ગયા એ લોકોને મર્યા પછી એક રૂપિયો કંઈ નહીં, કોઈ લાભ નહીં, કોઈ નહીં, નોકરી ખતમ, બધું ખતમ. એટલે 8,400થી 25,200 પગારમાં અમારું સતત શોષણ થઈ રહ્યું છે અને અમે અઠવાડિયાને 9 લેક્ચર લઈ રહ્યા છીએ. અમારો પગાર 8,400થી 25,200, સામે 16 લેક્ચરવાળા પૂર્ણ સમયના અધ્યાપકોનો પગાર 2.75થી 3 લાખ રૂપિયા, તમામ લાભો મેળવવાના. અને અમે તો બધી પ્રક્રિયા પસાર કરીને આવેલા અધ્યાપકોના વર્ગ છીએ. અમે કોઈક ઉચક પગાર ઉપર કે એવી રીતે લેવાયેલા નથી. અમારી પ્રક્રિયા પૂર્ણ સમયના અધ્યાપકોની સેમ પ્રક્રિયા છે. એક સાથે અમે ઇન્ટરવ્યૂ ફેસ કર્યા છીએ. ગુજરાત સરકારના પ્રતિનિધિ, ગુજરાત યુનિવર્સિટીના પ્રતિનિધિ, ઇન્ટરવ્યૂની આખી સિલેક્શન કમિટી, તમામ પ્રક્રિયા પસાર કરીને આવેલા વર્ગ છે. એટલે જ હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે, એટલે જ યુજીસીએ કીધું છે. પણ આ બધું હોવા છતાં સરકાર અમને કંઈ નથી આપી રહી. અને નવાઈની વાત તો એ છે કે અમે 100 સંખ્યા જેટલા લોકો છીએ, અમે સિંગલ બેચમાં નામદાર પારડીવાલા સાહેબના ચુકાદા પ્રમાણે હક મેળવવા માટે હકદાર છીએ. અમારા નાનકડા વર્ગ સામે સરકાર એલપીએમાં ગઈ છે.
જે વસ્તુ આપવાની છે 2000ના વર્ષથી એ નહીં આપવા માટે સરકાર એલપીએમાં ગઈ છે. 8400માં અત્યારે અમે સબડી રહ્યા છીએ, એટલે એના માટે અમારો વિરોધ છે. અને એના સિવાય 2017માં તત્કાલીન નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલે મોટા ઉપાડે વિધાનસભામાં જાહેરાત કરી, તમામ ખંડ સમયના અધ્યાપકોને કાયમી કરી દેવામાં આવશે. એ 2017ની જાહેરાતને 8 વર્ષ થયા, 100 જેટલા અધ્યાપકો હજી એમને એમ જ છીએ અમે. એમાંથી ઘણા બધા મરી ગયા, ઘણા બધા રિટાયર થવાના છે. એમનું શું? 700 વર્ષ જૂના રામ મંદિરના પ્રશ્નોનું નિરાકરણ આવી શકતું હોય તો 30 વર્ષ જૂની આ સમસ્યામાં અમે પણ રામ ભક્તો જ છીએ, અમારી સમસ્યાનું નિરાકરણ ક્યારે?